બનાસકાંઠાના માહીના એક વ્યક્તિનું અકસ્માત કે હત્યા સામે ઉઠેલો એક સવાલ સામે માહી ગામજનોએ વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાની હેઠળ જિલ્લા પોલીસ વડાને નિઝામુદ્દીનની મોતનું કારણ જાણવા રજૂઆત કરવામાં આવી હતી. જેના પગલે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજના આદેશ થયા પછી પોલીસ નિઝામુદ્દીનની મોતનું કારણ જાણવા માટે આજે માહી કબ્રસ્તાનના કબર ખોદીને નિઝામુદ્દીનનું મુદ્દે બહાર કાઢી પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી. હવે સમગ્ર ઘટના સામે પોલીસે તપાસ હાથ ધરી છે અને અકસ્માત કે હત્યા તે અંગે હવે પોલીસ તે દિશામાં તપાસ કરી રહી છે.
જે લોકોનો ગુમરાહ કરતો હતો એનું નામ અલ્તાફ છે, મરવાળો છે જેનું નામ નિઝામુદ્દીન છે. બે સગા ભાઈ છે. નાના ભાઈએ મોટા ભાઈના સાથે આવું કામ કર્યું છે. એની ભાભી સાથે ઓના ખટા ખોટા સંબંધ હતા. સાંભળી લો, એક સંબંધના હિસાબથી આ છોકરાને મારી નાખવામાં આવેલો છે.
કે આ એક્સિડેન્ટલ ડેથ નહીં, ક્યાંક ને ક્યાંક હત્યાનો મામલો છે અને એટલા માટે 500થી વધારે મુમન સમાજના આગેવાનો, વડીલો, યુવાનો એ આમાં 302ની કલમ દાખલ થાય અને હત્યાનો ગુનો નોંધવામાં આવે એવી માંગ લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સમક્ષ ઉપસ્થિત થયા છીએ. તો આપણે જાણીએ છીએ કે પોલીસ એ પાતાળમાંથી પણ ઘણીવાર આરોપીઓને ગોતી લાવવા માટે સક્ષમ હોય છે. તો આ પ્રકરણમાં હું માનું છું કે એમણે વધારે સતર્કતા દાખવી, એ એક્સિડેન્ટલ ડેથ હોય તો પણ પીએમ કરાવી લેવું જોઈતું હતું, પણ પીએમ હવે થશે.